જય દ્વારકાધીશ મિત્રો, નવો લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો આપણી ભેંસો આવી ગઈ છે સીમાડામાં, જુઓ. અને તરફ બહુ પડી છે આ ખેતરમાં, એરંડાવાળું ખેતર છે, જુઓ. તો ચાલો હવે આગળ તમને બતાવું. તો જુઓ, આપણે ભેંસો તળાવમાંથી પાણી પીને હવે નીકળી ગઈ છે, જઈ રહી છે સીમાડામાં. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે ઘઉંવાળા ખેતરમાં તળાવ પાણી પીને. ચરેવું પડ્યું છે બહુ ખૂબ. જુઓ, બધી ભેંસો પોળી છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, જો વાગી ગયા છે ચાર ને આપણે ભેંસો પોળી રહી છે. હવે તળાઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. જુઓ, ભેંસોને બધી ભેંસો પોળી છે ચારે પૂરા. તો ચલો હવે આગળ તમને બતાવું. આપણી ભેંસો આવી ગઈ છે, જુઓ તળાવમાં. હવે તળાવ ઉતરી રહી છે, જુઓ. હે હે હે. તો જુઓ, તળાવમાં ભેંસો ઉતરે છે. ચેડે બીજી ભેંસો પણ ખૂબ આવી રહી છે. આગળ આપણે ભેંસો છે. તો ચલો હવે ભેંસો તળાવમાં પાણી પી લેશે. જુઓ, આપણે આવી ગયા છીએ વાડે. દોવા બોવાનું કામ થઈ ગયું છે, રેડી, ઓકે, કન્ફર્મ. જુઓ, ભેંસો પણ રચકો ખાઈને બધી બહાર બેસી ગઈ છે. ઓલું એક જોટું ખાય છે ને આ ત્રણ ભેંસો આપણે અંદર બદલાવાની છે, સૂકા પૂળો નિયાર કરી છે. તો ચલો આ ભેંસો હવે અંદર બદલાઈ દઈએ આપણે.